હાય, આજે હું શેર કરીશ તમારી સાથે રવાના વડા બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ મેં ઝીણો રવો લઈ લીધો છે, તમે કોઈ બી લઈ શકો છો. અહીંયા 1 કપ લીધો છે. હવે આપણે શેકી લઈશું પહેલાં થોડોક. અહીંયા આપણે 2-5 મિનિટ આપણે શેકી લઈશું અને 5 મિનિટ શેકી લીધો છે. હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું. આમ રવાની સુગંધ આવે ને એટલે આપણે પ્લેટમાં કાઢી લેવાનો છે ને. અહીંયા પ્લેટમાં કાઢી લીધો છે મેં. હવે એમાં આપણે થોડુંક પાણી એડ કરીશું. 1 કપ પાણી એડ કર્યું છે. હવે આ પાણીની અંદર થોડાક મસાલા એડ કરીશું આપણે. તો 1 ચમચી જીરું એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું, 1 ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું. એમાં કઢી લીમડો એડ કરીશું સમારીને, હિંગ એડ કરીશું, 1 ચમચી તલ એડ કરીશું. હવે એમાં 2 ચમચી ધાણા એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું અને એક ઉભરો આવવા દઈશું આપણે એને. એક ઉભરો આવી ગયો છે અહીંયા આપણો. હવે આપણે જે એડ કરીશું, રવો એડ કરીશું, જે શેક્યો તો એ રવો એડ કરીશું આપણે. અને ધીમા તાપે એને આપણે એ કરી લઈશું, મિક્સ કરી લઈશું. અને પાણી ખૂટે તો ઉપરથી આપણે થોડું એડ કરી શકીએ છીએ. અહીંયા સરસ બધું એવું મિક્સ થઈ ગયું છે આપણું. હવે આપણે એને સીજાવા દઈશું ઢાંકીને. ગેસ બંધ કરી દઈશું. 10 મિનિટ સીજાવા દઈશું આપણે એને. અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે આપણી. હવે આપણે ઠંડો થવા દઈશું થોડોક પ્લેટમાં લઈને. હવે આપણે 10 મિનિટ એને ઠંડો થવા દઈશું. હવે આપણો લોટ ઠંડો થઈ ગયો છે. હવે બાઉલમાં લઈ લઈશું આપણે. હવે ક્રિસ્પી થાય એના માટે આપણે 2 ચમચી કોર્નફ્લોર એડ કરીશું. મિક્સ કરી લઈશું આપણે. આ રીતે આપણે બાંધી લેવાનો છે. તેલવાળા હાથ કરીને આપણે એમાં નાના નાના બોલ વાળી લેવાના છે. આ રીતે લઈશું નાના નાના. આ રીતે આપણે બધા બોલ વાળી લેવાના છે નાના નાના. અહીંયા આપણે આ રીતે બોલ વાળી લીધા છે. હવે આપણે તરી લઈશું. તો કઢાઈમાં અહીંયા તરવા માટે આપણે તેલ લઈ લીધું છે. હવે આપણે એને ગરમ થવા દઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તરી લઈશું.
અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તરવાના છે એને. હવે પલટાઈશું આપણે અને ધીમા તાપે એને તો આપણે ચડવા દઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તરાવા દેવાના છે. હવે આપણા ગોલ્ડન બ્રાઉન તરાઈ ગયા છે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. આ છે ઝીણા વડા આપણા તરાઈ ગયા છે. બહારથી એકદમ ક્રિસ્પી ને અંદરથી પોચા થયા છે. જોઈ શકો છો, આ રીતે પોચા થયા છે, બહારથી ક્રિસ્પી ને અંદરથી પોચા એકદમ. હવે આપણે સર્વ કરી લઈશું. આપણે પ્લેટમાં સર્વ કરી લઈશું. અહીંયા તમે ગ્રીન ચટણી સાથે બી સર્વ કરી શકો છો. હવે અમે ટોમેટા કેચઅપ સાથે સર્વ કરીએ છીએ. આ વડા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.